હલો.
હલો.
હા.
એ Mansukhbhai Rathod.
હાજી.
અશ્વિનભાઈ મોલિયા બોલું છું રાજકોટથી.
અશ્વિનભાઈ
અશ્વિનભાઈ મોલિયા.
મોડિયા?
મોલિયા, મોલિયા પટેલ.
મુલિયા પટેલ, હા બોલો બોલો.
હા સાહેબ, એક તમારું કામ હતું.
હાજી.
આમ તો તમારો ફેન છું.
ઓકે.
મારે છે ને એક કાનૂની પ્રક્રિયામાં તમારું કામ હતું. હવે મારા છોકરા બે રિલેટિવ અને એક મારો છોકરો, એક રિલેટિવનો છોકરો બેંગ્લોર છે ને એ લોકો ભણતા હતા.
હાજી. હા. ઓકે.
એટલે એમાં પીજીમાં રહેતા હોય.
હા.
પછી બે વચ્ચે રૂમ રાખેલી અને 65,000 રૂપિયા આ લોકોએ અમે ત્યાં ભરી હતી ઓલી ડિપોઝિટ, બરાબર?
હા હા.
હવે ત્યાં છે ને એને એ લોકોએ ગાઈડલાઈન અમને આપી હતી જે તે સમયે કે ભાઈ રૂમ ખાલી કરો ને એટલે પછી તમને એનઓસી મળે, કાંઈ પણ કોઈ પ્રોબ્લેમ ન હોય તો તમને એનઓસી આપવામાં આવે અને એનઓસી મળ્યા પછી તમને 2 મહિના પછી આ તમારું રિફંડ પાછું મળે કે.
હા. હા. ઓકે, એટલે રૂમ ભાડાનું?
હા હા હા, એટલે એ ડિપોઝિટ આપી હોય ને.
એટલે હોસ્ટેલનું બોલું?
પીજી હોય એટલે હોસ્ટેલ જેવું જ હોય.
હા.
રહેવા જમવાનું બધું અહીંયા જ હોય, સમજી ગયા?
બરાબર.
એટલે હવે એ બે છોકરા ભણતા હતા, હવે એને આજે 3 મહિના થઈ ગયા. એટલે અમે એને ફોન કરીએ છીએ ને, એની હેડ ઓફિસ દિલ્હીમાં છે. આમ તો આખા ઇન્ડિયાની અંદર એની બધી પીજીયુ છે, એ લોકો સંચાલન કરે છે. પણ અમે આવા ના, સરકારી નથી, પ્રાઇવેટ છે.
એટલે સરકારી છે?
યો સ્પેસ કરીને નામ છે એનું.
ઓકે.
એટલે હવે આ લોકો છે ને છોકરાઓ પાસેથી ડિપોઝિટ લઈ લે છે. અમે આ લોકોની પહેલાના જે ભણતા હતા ને છોકરા, એ લોકોને કોઈ પાછી નથી આપતા.
હા.
એટલે અમે શું કર્યું કે ત્યાં છે ને એક અમે લોયરને મળ્યા, વકીલને.
હા હા.
હવે એમને અમે કીધું કે ભાઈ આવી રીતના ફરિયાદ છે. હાલો.
ફોન ચાલુ 2 મિનિટમાં કરું. હા.
અમે ત્યાં એક વકીલને મળ્યા ને તો એ વકીલે એવું કીધું કે ભાઈ 1 લાખથી નીચેની એમાઉન્ટ હોય ને તો લેબર કોર્ટ વાળા, આ લેબર કોર્ટ શું આપણે આ શું કહેવાય, આ ઓલી હોય ને આપણી કન્ઝ્યુમર કોર્ટ, તો કન્ઝ્યુમર કોર્ટ વાળા કે જવાબ નથી દેતા અને લીગલી ફરિયાદ કરો તો એ લોકો તારીખ આપ્યા રાખે, બાકી કે આમાં કાંઈ એક્શન ના લઈ શકે.
હા.
એટલે મારે કાનૂની પ્રક્રિયા માટે તમારી સલાહ લેવી હતી કે આમાં હું શું એક્શન લઈ શકું, કારણ કે હું ફોન કરું છું ને, દિલ્હી હેડ ઓફિસ છે એની.
ઓકે.
હવે આજે છેલ્લા 10-12 દિવસથી હું એને ફોન કરું છું તો આ લોકો ફોનમાં વ્યવસ્થિત જવાબ નથી દેતા કે ભાઈ હું હાલો જોઈ લઉં, જોવડાવી લઉં, પછી ફોન ના ઉપાડે 4-4, 5-5 દિવસ સુધી.
હા.
તો એના માટે શું એક્શન લેવું?
એના માટે એવું કઈ ન હોય, આપણે તમે જે વકીલને મળ્યા ને એની પણ વકીલ છે ને એમાં એડવોકેટ સારો રોકો એટલે એ તો થઈ જાય, પણ અત્યારે તમે કલેક્ટરમાં અરજી આપો ને તો તપાસ કરશે.
હા હા. એમને કલેક્ટરમાં રાજકોટથી આપી શકી કે બેંગ્લોર જવું પડે?
નહીં નહીં નહીં, આપણે રાજકોટમાં જ, કેમ કે જે આજે તમારી રહેવાનું હોસ્ટેલના બધું જે છે એ ક્યાંનું કયા વિસ્તારમાં આવે છે?
બેંગ્લોરમાં.
હે?
બેંગ્લોરમાં.
બેંગ્લોર.
છોકરા અમારા બેંગ્લોર ભણતા હતા,
હા, તો પછી તમારે અહીંયા આપવી પડે.
ત્યાં જ આપવી પડે ને. હા તો આમાં હા
હા, બેંગ્લોર છે ને, મારી વાત સાંભળો, એને હિન્દીમાં ડ્રાફ્ટિંગ કરી કાં ઇંગ્લિશમાં.
હા ઇંગ્લિશમાં કરવું પડે, અહીંયા સાઉથ તો આવી ગયું ને.
હા હા, એટલે તમે ઇંગ્લિશમાં ડ્રાફ્ટિંગ કરીને એની રજૂઆત કલેક્ટરને પહોંચાડો એટલે તરત જ એની તપાસ થશે.
હા બરાબર.
અને નકલ રવાના તમે લખો, આ જે એની મેઇન બ્રાન્ચ હોય ને,
હા હા હા
એટલે તરત જ તમને એને પ્રત્યુત્તર આવશે કે ભાઈ આવું આવું છે, નામ છે.
તો એને આ કલેક્ટર ઓફિસે કરવું પડે.
અને પછી એક આરટીઆઈ, ઇંગ્લિશમાં એક આરટીઆઈ કરો કે આપની સંસ્થાની અંદર જે ફી ઉઘરાવવામાં આવે છે એ ફીની અંદર કઈ કઈ સુવિધા છે, એનો કયો કાયદો છે અને આનો કયા કયા નિયમો હેઠળ આ ચલાવી રહ્યા છો, જેનો પણ અમને આમાં જોગવાઈ આપવી.
હા હા એ મને આરટીઆઈ કેવી રીતના કરવું એ?
આરટીઆઈ આપણે તો એપીએલમાં હોઉં ને બીપીએલમાં તો હોઉં નહીં,
હા હા
એટલે આપણે 50-20 રૂપિયાનો નોન જ્યુડિશિયલ સ્ટેમ્પ લગાડવો પડે.
એ તો બધે, પણ એમાં કરવું કેવી રીતના એ કોઈ દી આઈડિયા નથી, કંઈ કર્યું નથી ક્યાં.
એ તમે છે ને આવજો, હું તમને અહીંયા કરાવી દઈશ. રામોદ આવજો અને આ બધું લેતા આવજો તમારા ડોક્યુમેન્ટની.
અચ્છા, એના માટે રામોદ આવવું પડે ને?
હા, કેમ કે એ બધું ઇંગ્લિશમાં ટાઈપ કરવું પડે, આરટીઆઈ ઇંગ્લિશમાં જ લખવી પડે, કેમ કે એ ગુજરાતી નહીં હાલે,
ના, એ તો ઇંગ્લિશમાં જ લખવું પડે.
ગુજરાતી હિન્દી કાંઈ ના હાલે, ઇંગ્લિશમાં હાલે.
એ તો ઇંગ્લિશ આવડે છે, આપણે ઇંગ્લિશ લખી નાખીએ, એવું નથી કંઈ. પણ આરટીઆઈ.
હા, બસ બસ બસ. તો એ હું તમને લખાવડા, મારી વાત સાંભળો, એ બધું લખાવડાવી અને આપણે છે ને એને આ બે વસ્તુ કરવાની, એટલે આરટીઆઈની અંદર એના જે નિયમ છે એ આવી જાય, એનો જે કાંઈ કાયદાના જે રૂલ્સ છે એ માંગી લઈ, અને પછી તમે એને રજૂઆત કરો કલેક્ટરમાં, એટલે એને એ બરાબર આવી જાય.
હા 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 ઓકે.
કેમ કે પહેલાં તેના રૂલ્સની ખબર નથી, એટલે તમે આપણે શું રજૂઆત કરવી છે એના કયા નિયમમાં આવે છે,
હમ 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 હમ
એટલે તો એનો કાયદો, ભાઈ તમે જે કાંઈ હલાવી રહ્યા છો એનો નિયમ શું છે, કયો કાયદો છે, પસાર કર્યો તો કાયદો પસાર કર્યો, સરકારની મંજૂરી, આ તે એ બધું આપણે પહેલાં જોઈને પછી એની ઉપર હાલીએ કે પહેલાં તો પાયો ભર્યા વગર તો બિલ્ડિંગ ચણવી કેવી રીતે?
હા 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 એ તો બરાબર છે, પણ આમાં રૂલ્સ રેગ્યુલેશન એના શું આવે છે એ ખબર ના હોય આપણે. અને અહીંયા મેં કીધું લોકલ કોને પૂછવું, એના કરતાં મેં કીધું મનસુખભાઈ પાસેથી આપણે સારી સલાહ કાનૂની પ્રક્રિયાની મળી જાય, એટલે મેં તમને ફોન કર્યો એના માટે.
હા, એટલે આપણે લખો. જી જી સાહેબ, એટલે એમાં એને છે ને આ બધી જે જેનો વિસ્તાર અને જે જેનો છે એ રીતે હાલે.
હમ
ગુજરાત હોય તો ગુજરાતીમાં હાલે, ન્યા હોય તો આપણે ઇંગ્લિશમાં, પણ આરટીઆઈ એક્ટ જે છે એ બધા બધે હાલે, પણ એની ભાષા સ્થળાંતર થાય.
હા, એનો વાંધો નહીં, પણ આમાં છે ને મનસુખભાઈ, આપણે બીજું કંઈ આમાં પોલીસ કાર્યવાહી કે કોર્ટ કાનૂની કાર્યવાહી કંઈ ના કરી શકીએ?
હા, ના કરી શકીએ ને, પણ પહેલાં તો આપણે રૂલ્સ વગર પેલી તમે કઈ રીતે છે, આપણે એક રોડ મળ્યો કે ભાઈ બેંગ્લોરનો આ રોડ છે, પછી આપણે હાલી શકીએ ને, પહેલાં નકશો તો જોવો કે નહીં?
હા એ બરાબર છે. અને બધું અમે છે ને લીગલી વહીવટ કરેલો છે, તો આ લોકોને કંઈ બીક નથી.
એટલે મૂળ એનો રૂલ્સ આપણે
અત્યારે આવી વસ્તુ છે ને બહુ હાલે છે. આ લોકો જેટલા હોસ્ટેલમાં છોકરા છે ને એ બધાને એની ડિપોઝિટ દેવામાં આ લોકો બહુ આ પ્રોબ્લેમ કરે છે.
અને આપણે પર્દાફાશ કરવો હોય એવું હોય તો એના નંબર બંબરના મને આપજો અને તમારો ફોટો મોકલો, છોકરાનો ફોટો મોકલો અને બેંગ્લોરનું જે કાંઈ તમારું જે સરનામું છે એ મોકલો.
હા
એ તમે યુટ્યુબમાં પર્દાફાશ કરશું કે જે કોઈના છોકરા આવા પાછા ભોગ બન્યા હોય તો એ પાછું એ આમાં આવી જાય.
હા, ના ના, ચોક્કસ આપણે ગુજરાતમાં આ વસ્તુને જાહેર કરવી જરૂરી છે. શું કામ કે અહીંથી બેંગ્લોર બહુ બધા છોકરા ભણવા જાય છે અને આવા પીજીના ભોગ બને છે આવી રીતના.
હા હા, એટલે પીજી સંસ્થા છે.
હા હા, એ your space કરીને સંસ્થા છે.
હા, તમે જે હા,
એટલે એની અંદર આપણા અહીંયા ગુજરાતીઓ ઘણા બધા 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 રાજ્યોના આવતા હોય અને ગુજરાતીઓ ઘણા બધા જતા હોય.
ઓકે,
અને એ લોકોને જો આ લોકોએ છે ને અમારા છોકરા અહીંયા રહેતા હતા ને 7 મહિના એની પીજીમાં રહ્યા ત્યાં રૂમમાં, બરાબર.
હાજી હાજી જી, હા,
હવે ત્યાં જમવાનું અંદર આપે, જમવાનું એટલું હલકી ક્વોલિટીનું કે એમાં વંદા જીવડા આવું આ લોકોએ એમાં જોયું અને ત્યાં પછી એના ફોટા પડ્યા અને કંઈક 40 કે 50 છોકરાઓએ ભેગા મળી સાઇન કરી એક આવેદનપત્ર બનાવ્યું, ત્યાં પોલીસમાં ફરિયાદ કરવા માટે ગયા હતા અને ફરિયાદ કરી હતી.
ઓકે. હમ.
એટલે આવું આવું પૈસા એટલા બધા લઈ લઈએ ને ક્વોલિટી ગુણવત્તા આવ હલકી કક્ષાની, એટલે આવું તો બહુ થાય છે એમ ત્યાં.
અત્યારે છે સાહેબ, આમાં અત્યારે કેવું છે, ખાનગીકરણ બધા થઈ ગયા. પછી અધિકારીઓ જે છે, હવે તપાસ કરનાર અધિકારી હોય કે ઓલા હોય, એની અંદર તટસ્થ નિષ્ઠાવાન અધિકારી ક્યાંક ક્યાંક છે.
હમ.
બાકી તમે પૈસા દ્યો ને માલ નાખો ને તમાશા દેખો, વાત થઈ પૂરી.
એવું જ થયું ત્યાં. આ લોકોએ છોકરાઓને જવાબ ના આપ્યો ને પછી અમારે લોકોએ અહીંથી.
કેમ કે આજે જે ફરિયાદી છે ને એને બીજે દી આરોપી બનાવી દે છે.
હમ, બરાબર છે.
તમે ફરિયાદ કરનાર વ્યક્તિને તપાસ સોંપે, નાની તપાસ તટસ્થ ચાલુ છે ને ફલાણા ભાઈનું રેકોર્ડિંગ નીકળ્યું, ઢીકડું પૂછડું એમ કરી અને એને ગેરમાર્ગે દોરી અને જે ઓલા પૈસા દીધા હોય એનો બચાવ કરી અને ફરિયાદીને આરોપી દર્શાવી દે.
હમ, બરાબર છે. હા હા,
મુદ્દો તમે સમજી ગયા. આજે તમે એક નાનો માણસ છે એને ન્યાય માંગો નહીં તો લોટાના સૈણા સાહેબા જેવી વાત છે.
સાચી વાત છે.
કેમ કે અત્યારે તમે પૈસા છે, તમારી પાસે રકમ છે, નાણાં છે, એટલે તમે સારો એડવોકેટ રોકી શકો તો ન્યાય મળે, નકર હવે લલ્લુ પંજુ વકીલ રાખો એને તારીખ ખાલી મુદત લેવી હોય એ લોન લઈ શકતો એ તમારો કેસ લડી શું શકે એ મને કહ્યું છે.
હમ. એ તો બરાબર છે, પણ અમારી એમાઉન્ટ એ 65,000 રૂપિયા બે છોકરા વચ્ચે છે, બરાબર. હવે એમાં એનાથી વધારે વકીલની ફી થાય અમારે.
હા, એમાં એક તમને કહી દઉં, આ કાયદો શાસન જાળવી રાખવા માટે જાગૃત નાગરિકની જરૂર છે.
હા હા, એ બરાબર છે, સાચી વાત છે.
આ લોકશાહી જીવંત રાખવા માટે થઈને સરદાર સાહેબે, બાબા સાહેબે, તમને કહું મોહમ્મદ અલી ઝીણાએ, આ ગાંધીજીએ, આ બધે પોતાના બલિદાનો દઈ અને આ લોકશાહીને જીવંત રાખ્યા છે.
હમ.
હવે એ લોકશાહીને જીવંત રાખવા માટે થઈને તમારે તમારી વાણી છે એને તમારે એને ફેલાવો, એની માટે લડત આપો, એની માટે થોડા ખર્ચાવ ઘસાવ, નકર તો તમારી લોકશાહી તો પાછી વહી જવાની.
ના, એ તો બરાબર છે. આ તો ભાઈ બધો વિચાર કરતા હોય ને આપણે, એટલે હું તમને વાત કરું છું. ત્યાં જેટલા છોકરા જો વધારે, જેટલા છોકરા વધારે આની આરે ગ્રુપમાં મળે ને એવું અમે કોશિશ કરીએ છીએ કે 15-20 છોકરા થઈ જાય ને તો આ લોકોને હેલું પડે ને કંઈક આપણે અવાજ સારો ઉઠાવી શકીએ એમ.
હા, હવે મારે સાંભળો કે ઈ છે. હા હા, હવે છે ને ન્યાને આપણે એ બેંગ્લોરના પછી ન્યાની જે કોર્ટ છે એમાં એક આપણો સારો નિષ્ઠાવાન વકીલ રોકી અને સીધી જ તમને કહું પિટિશન કરી દેવાની.
હા, બરાબર છે.
પિટિશન કરો એટલે તરત જ કોર્ટ નોટિસ કરશે.
આજે જ અમે એ નિર્ણય લેવાના છીએ કે ત્યાં વકીલ, એટલે અમે એવું પૈસા માટે નથી વિચારતા, આ તો હું તમને એક એમાઉન્ટ કહું છું, 65,000 ખાલી છે, પણ અમે આ સારો વકીલ રોકીને આજ વિચારીએ છીએ કંઈક.
હા હા, ભલે ભલે રહી. જો એ તમે કરશો ને તો એમાં ઘણા વિદ્યાર્થીઓની, બાળકોની જિંદગીની તમને દુઆ મળશે. કારણ એ કે એ ભાઈ આ ક્યાં ઓલી ઓડી શોરૂમ ભાઈ ક્યાં આવ્યો? ઓડી શોરૂમ આગળ છે, ઓડી શોરૂમ પર છે. એટલે છે ને ભાઈ એ સાહેબ એમાં મેટર એવી છે કે તમારે ન્યાય મેળવવા માટે થઈને આવા માણસો જે કોઈ આજે અવાજ ઉઠાવતું નથી તો ગમે એવું નાખશો તોય ખાઈ લેવાના.
બરાબર છે.
પણ એને ખબર પડી કે આપણો ભવાડો થયો છે એટલે જમવાનું સારું થઈ જશે, બાળકોને સાચવવાની સુવિધા વધી જાય, એને રાખવાની સુવિધા વધી જાય, એના જે કાંઈ કપડાં લતા આ તે ચોખાઈ બધું વધી જાય.
હા, બરાબર છે.
પણ વિરોધ પ્રદર્શન નથી.
થાય
જો સરકાર ટકાવી રાખો, આજે આપણે મોદી સાહેબની સરકાર છે એનો વિરોધ ન થાય તો સરકારની કિંમત ન થાય.
ન થાય, હા બરાબર છે.
સરકારને જો એની કિંમત કરાવવી હોય સરકારની અને સત્તાધીશ પક્ષની, તો એનો વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ.
હા, બરાબર.
કે બંધારણ થકી એનો વિરોધ કરવો, બંધારણ થકી એનું નામ લેવું. તમારું કોઈ નામ જ ન લે તો તમને કોણ ઓળખે? હાલો મને કહો છે.
હમ હમ હમ. ના છે.
આજે તમારો વિરોધ થાય ભાઈ ફલાણા ભાઈ, પણ વિરોધી કોનો થાય? સત્તામાં હોય એનો. એટલે રાહુલ ગાંધીનો વિરોધ કરો તેનો કોણ વિરોધ કરે? હું એનો ભાવ પૂછે?
ના, ન થાય એનું કાંઈ, એ તો સત્તા પક્ષનું થાય.
કેમ કે જેની પાસે ગરીઓ જારી નથી.
હમ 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 હમ.
તમે સમજી ગયા? આજે આપણે ધારાસભ્ય રાજકોટના હોય તો એનો વિરોધ કરી કે ભાઈ તમે ધારાસભ્ય તરીકે અમારી પાસે મત માંગવા આવ્યા છો, અમારી મિટિંગો કરી, અમને તમે એક મોકો આપો સેવા કરવાનો, તો આજે અમારી આ જે પરિસ્થિતિ છે એમાં તમે કઈ બહાર નીકળતા નથી, એટલે એના કાન ખુલે.
હા, બરાબર છે.
સાહેબ આ કાન ખોલો નથી. કોઈ પણ વસ્તુમાં વિરોધ પ્રદર્શન વગર આ સરકાર, વ્યક્તિ એની કોઈ વેલ્યુલેશન થાય નહીં. વિરોધ થાય એટલે હારા નરાની કિંમત થાય. કોઈ એકોર લઈને જતો હોય અને એની પાસે એક જ ઢાંઢો હોય તો એક બળદની કિંમત શું થાય? ઉતાવળો છે, ધીમો છે, ખારો છે કે હાલે હારો છે, સમજણો છે, હરખો હાલે છે, એની કિંમત શું કરી શકો તમે?
ન થાય, એ બરાબર.
પણ જો ખેડૂત પાસે બે બળદિયા હોય તો એ ખેડૂતને પૂછો બળદ, તો કે મારા આ બળદ રહ્યો ને મારું દીકરું કાંઈ ન કટો, આમ આમ હર હર કીધા ભેગો તો આમ સાહે સાહે જ હાલે.
હમ. <laughs>
કેમ કે બે બળદિયા. એમ શાસક પક્ષ અને વિરોધ પક્ષ ન હોય તો સરકારની વિરોધ પક્ષની કોઈ કિંમત થાય નહીં.
ન થાય, હા બરાબર છે.
અને રાજકારણમાં વિરોધ પક્ષમાં કદાચ કોઈ સત્તાના રૂએ કેસ કરે તો એમાંય નામદાર અદાલતમાં તમે કેપેબલ હોય તો, નકર નિરાંતે ડાયર ખાવાની મજા કરવાની.
<laughs>
કેમ કે વિરોધ પક્ષને બચાવી રાખે અને શાસક પક્ષને એ જોવાનું હોય કે વિરોધ પ્રદર્શન છે ને એનું વિરોધ કરવા વાળાને તમે ડાંભી જ દેવો તો તમારી કોઈ કિંમત થવાની નથી.
હા, બરાબર.
વિરોધ પ્રદર્શન છે એ સત્યનું હંમેશા એક પાસું છે.
ન થાય.
સત્ય ઉજાગર કરવાનું મૂળ કારણ કોઈ હોય તો કેમ કે એને જાગૃત કેને કેવી રીતે કરવા?
ના ના, બરાબર છે, આપણે લડવું જોઈએ અને અમે લડત આપવાના છીએ અને એ કરશું, પણ તમારી ગાઈડલાઈનની જરૂર છે ટૂંકમાં, કારણ કે ખબર નથી કાનૂની પ્રક્રિયાની.
જી, મને સાહેબ એક હવે મારે તમારે ક્યાંય જરૂરિયાત પડે ત્યાં જવાનું થાય, એવું થાય, કાર્યકર તરીકે કોઈ બાળકોનું સારું થતું હોય તો હું સાથે આવીશ, એ તમને કહું. તમારે જરૂર પડે તો ત્યાં તમારી હારે પણ આવીશ.
અચ્છા, Okay okay, thank you Mansukhbhai.
okay, કેમ કે એનું કારણ છે કે અમે કાર્યકર એને છે કે અમારે કોઈ આમાં મત માંગવા જવા નથી, અમારે કોઈ સત્તા જોતી નથી, અમારું જે કે આ જીવન મળ્યું છે તો જેનાથી થાય એટલી મદદ કરી.
અને એમ નહીં, અત્યારે તમે રાજકોટમાં ઓડીના શોરૂમની વાત કરો છો, રાજકોટમાં હોય તો રાજકોટમાં મળી લો.
રાજકોટ નહીં, રાજકોટ નહીં, હું અમદાવાદ છું, આજે હાઈકોર્ટ આવ્યો છું સાહેબ.
Okay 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 okay. ના, નહીંતર મેં કીધું તો હું છે મારે રામો ધક્કો ન થાત જો તમે રાજકોટ હોત તો.
okay, એટલે અહીંયા હાઈકોર્ટ છે ને, તો રાજકોટ હું કાલ પરમદી આવવાનો છું, તમને રિંગ આપીશ ભાઈ, હું તમારો નંબર સેવ કરી લઉં છું.
હા, સેવ કરી લ્યો, અને નહીં તો તમે કયો એ ટાઈમે હું રિંગ કરીશ, કારણ કે તમે બીજી હોય મને ખબર છે.
હા હા, હું સેવ કરી લઉં ને એટલે ઉપાડી લઈશ.
હા હા હા, કાંઈ વાંધો નહીં, હાલો. અને બીજું,
આપણે તમારું નામ શું સેવ કરું?
અશ્વિનભાઈ મોલિયા.
અશ્વિનભાઈ પટેલ લખું છું, રાજકોટ.
હા હા હા, ચાલે ચાલે, બરોબર.
ઓકે ભાઈ, ઓકે, ભલે ભલે. અને
અને મનસુખભાઈ બીજું કે તમે બહુ સારા કામ કરી રહ્યા છો, થોડા સેફ સાઈડ ચાલજો, બહુ સારું કામ છે કરી રહ્યા છો આપણા વિસ્તાર માટે, આપણા એરિયા માટે, બધી નાત માટે,
હમ હા, ઠીક છે. હવે આ તો ભાઈ જો તોય છે ને,
બરાબર. એના માટે સ્પેશિયલ આભાર તમારો, thank you કે તમારા જેવા માણસો સમાજની અંદર આવી રીતના હિંમતથી આગળ આવે છે, બહુ સારું કામ કરી રહ્યા છો.
ઠીક છે, ઠીક છે, thank you. ઓકે છે, ઓકે. હવે મને ખાલી તમારો ફોટો મોકલજો. આ જે બાળકો આમાં હશે ને એમાં જેના નંબર આવશે હું તમારા નાખી દઈશ, એટલે તમે એકાબીજા કોન્ટેક્ટ કરી લેજો.
હા, હું તમારામાં છે ને વોટ્સઅપ કરી દઉં છું આ બધી વસ્તુ, બરાબર.
હા, અને એમાં જે કાંઈ એની ઓલી જે આ જે એની સંસ્થા બસ્થા હોય એનું નામ લખીને આમાં મોકલી દેજો.
હા હા, બધું જ આપી દઉં.
ઓકે સાહેબ, ઓકે. આપણે અશ્વિનભાઈ Patel ને?
Okay, thank you Mansukhbhai.
Ashwinbhai.
Hello.
हाँ जी सर, राजकोट से अश्विन भाई बोल रहा हूँ।
हाँ जी, हाँ जी, बोलिए सर।
जी सर, आज बुधवार, आपने मुझे मंगलवार बुधवार का टाइम दिया हुआ था।
जी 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 सर। सर वो मेरे पास अकाउंट्स का कुछ उन्होंने कुछ बच्चों की डिटेल्स भेजी तो है। मैं एक बार अभी 2-3 बजे, 2-3 क्या टाइम हो रहा है, 3:30 हो रहे हैं, 4:30 बजे तक एक बार चेक करके कि आपके बच्चे का नाम है उसमें तो मैं आपको शेयर करता हूँ सर।
ठीक है, आप दोनों बच्चों का मुझे करिए एक बार देख के, ठीक है।
ठीक है। हाँ जी जी, ठीक है।
ओके।
हेलो।
हाँ जी, your face पे हेमंत जी बोल रहे हैं?
जी बोल रहा हूँ।
अच्छा सर, मैं राजकोट से बोल रहा हूँ।
जी
मेरे दो लड़के वहाँ बेंगलोर आपके your space में रह रहे थे और वहाँ से सिक्योरिटी डिपॉजिट आज 100 दिन हो चुके हैं।
जी
आपकी गाइडलाइन में लिखा हुआ था कि 60 दिन में वापस मिल जाएगी, तो अभी तक मिली नहीं है।
जी जी सर आप बच्चे का नाम और CRM ID मेरे को व्हाट्सएप कर देंगे?
रीजन बताओ सर। अभी कर देता हूँ। और बच्चे बोल रहे हैं कि आप उनका फोन नहीं उठा रहे, उनको जवाब नहीं दे रहे।
जी। क्या नाम
एक दिश मोलिया है और वत्सल वत्सल पटोलिया।
है बच्चों का?
वत्सल पटोलिया जी एक जो है, एक तो मेरे से मेरी पहले बात, मेरी बात सुनिए सर।
आपको कल भी फोन किया था उन्होंने।
आप इतने अच्छे से बात कर रहे हैं, मैं भी आपसे अच्छे से बात कर रहा हूँ।
जी जी सर।
आप अपने बच्चों को कहिए कि जिससे आप बात कर रहे हैं पहले आप पता कीजिए कि वो आपसे एज में बड़े हैं कि छोटे हैं कि क्या हैं, है ना।
ओके ओके,
और उनको बात करने की तहजीब तो होनी चाहिए कोई।
कोई बात नहीं सर, वो बात नहीं करेंगे आप आज से।
वो इतने गंदे लहजे में बात कर रहे हैं तो। हाँ हाँ, मैं आपसे बात कर रहा हूँ।
जी।
तो आप मेरे को वत्सल का तो है मेरे पास एक दूसरा आप दोनों का मेरे को एक बार भेज दीजिए, मैं आपको अपडेट दूंगा।
अभी भेज देता हूँ और आप मुझे अपडेट दीजिए, ठीक है?
जी जी।
आपको आप मुझे कॉल करेंगे या मैं करूँ आपको सर?
आप मेरे को अगर कल कॉल कर लेंगे इसी टाइम तो मैं आपको अच्छा रहेगा, मेरे को याद रहेगा। नहीं तो मैं, बहुत सारे बच्चों का कॉल आता है या कईयों का कॉल आता है।
ठीक है सर, मगर सुनो सुनो, मैं आपको बता देता हूँ कि आपकी गाइडलाइन मैंने पढ़ी है, उसके अंदर आपने 60 दिन लिखा हुआ है और वहां से एनओसी भी मिल गया है और आज 100 दिन हो चुका है, इसीलिए मुझे फोन करना पड़ा।
जी जी जी। बिल्कुल लिखा है सर, बिल्कुल सब कुछ हो गया होगा सर। मैं तो बच्चों के ही फोन पे पूरा काम जो करना था वो मैं कर रहा था, लेकिन वो बच्चे बहुत गंदे लहजे में बात करने लगे फोन पे फोन, मतलब एक सेकंड का भी जैसे अगर मैं फोन नहीं उठा पाया तो मैंने उनको बोला था पहले दिन ही कि मैं लीगल डिपार्टमेंट का हूं, मैं कोई अकाउंट्स टीम का नहीं हूँ या कस्टमर केयर डिपार्टमेंट का नहीं हूं मैं।
हम्म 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 हम्म, ओके। हम्म हम्म हम्म,
आपके पास मेरा नंबर आ गया है, ये अच्छी बात है कि मैं आपकी हेल्प कर सकता हूँ, लेकिन हेल्प करने का एक तरीका होता है।
ओके।
मैं भी किसी और से हेल्प लूंगा, मेरा डिपार्टमेंट नहीं है ये।
अरे सर, हमारे हमारे बच्चों ने अगर आपसे कोई गलत बात कर दी हो तो उसके लिए सॉरी, माफी चाहता हूँ मैं।
जी। नहीं नहीं सर, मैं, अरे सर बच्चे मेरे भी बच्चे हैं, लेकिन मैं उनको यही बोलता हूँ किससे भी आप बात कर रहे हो, you are talking for the first time, ठीक है, और you have to give time to the other person if he is not from the same department who is responsible for all the things, है ना।
मगर हाँ। हम्म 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 हम्म,
तो मैं आपकी हेल्प करना चाहता हूं और मैं करूंगा हेल्प। मैं आपको भी यही बात बोल रहा हूँ, उनको भी यही बात बोली थी कि हो सकता है मैं कोर्ट में रहता हूँ, मेरा कोर्ट का काम है।
कोई बात नहीं।
अब कोर्ट का टाइम कई बार 5 बजे खिंच जाता है, कई बार 6 बजे खिंच जाता है, ठीक है।
जी जी। हम्म हम्म।
तो अभी जैसे मैं थोड़ा सा फ्री था तो मैंने आपका फोन उठा लिया, अगर मैं कोर्ट में रहता तो फोन नहीं उठा पाता।
ओके
तो अगर मैं फोन नहीं उठा पाता हूँ, आप मैसेज ड्रॉप कर दो, मैं विद इन जो भी मेरे को जैसे ही फ्री होऊंगा मैं आपका रिप्लाई करूंगा, अगर मैं फोन नहीं उठा पाता हूँ।
ओके, कोई बात नहीं।
जी।
तो सर आप मुझे बताइए कि कल फोन करना होगा या आज ही मैं?
हम्म। हाँ, आप कल फोन करेंगे तो अच्छा रहेगा। मैं अभी वहां से रिपोर्ट जो भी आई थी मैं वो गैदर कर लेता हूँ, और अगर मेरे सिस्टम में मैंने डिलीट कर दी थी तो मैं उससे दोबारा मांग लेता हूँ। तो आप मेरे को कल कॉल करेंगे तो मैं आपको जरूर दूँ।
ठीक है, कोई नहीं, उसकी डिटेल सारी मैं आपको व्हाट्सअप कर देता हूँ अभी।
जी जी।
ठीक है। ओके okay, thank you.
ठीक है, thank you. Hello.
हाँ जी हेमंत जी, राजकोट से अश्विन जी बोल रहा हूँ मैं।
हाँ जी, हाँ जी, बोलिए सर।
सर उसके लिए फोन किया, कल आपने फोन करने के लिए बोला था मगर कल फोन उठा नहीं।
कोई बात नहीं सर, वो मैंने आगे फॉरवर्ड कर दिया था और उन्होंने बोला है बाय ट्यूसडे और Wednesday they will settle the account.
ओके।
वो अकाउंट सेटल नहीं हुआ है, मतलब रिफंड का कितना पैसा बनता है, क्या डिडक्शन है नहीं है, वो सब चीज़ अभी फाइनेंस टीम की तरफ से आई नहीं है। तो बाय मंडे और
ओके सर, एक चीज मुझे बताओ, आपकी ये प्रोसीजर क्या रहती है, मतलब जो रिटर्न पेमेंट की?
प्रोसीजर ये होता है सर, जैसे ही बच्चा रिफंड फॉर्म फिलअप करता है, प्रॉपर्टी मैनेजर वहां से एनओसी इशू करता है कि जो प्रॉपर्टी मैनेजर को रिफंड फॉर्म मिला है उसके अंदर क्या क्या डिडक्शन उसको करनी है नहीं करनी है, वो सब डिटेल्स डाल के वो एक एनओसी इशू करता है।
ओके। हम्म हम्म
वो जब एनओसी इशू करता है तो यहाँ अकाउंट्स टीम के पास वो दिखता है, और जब अकाउंट टीम के पास दिखता है तो वो अकाउंट्स के जो भी कुछ होते हैं, जो जो उसके कमेंट्स होते हैं उसके हिसाब से जो भी अमाउंट बनते हैं वो फाइनेंस टीम को वेरीफाई करने के लिए भेजते हैं, और फाइनेंस टीम उसके बाद अकाउंट सेटल करते हैं।
हम्म हम्म, हाँ। ओके।
और जब अकाउंट सेटल हो जाता है तो फिर वो सेटल्ड अकाउंट जो भी हमारे पास अवेलेबल बैंक अकाउंट होता है उसके अंदर रिफंड प्रोसेस कर दिया जाता है।
अच्छा, मगर मैं सुन रहा हूँ कि ये जो बच्चों ने वहाँ हॉस्टल छोड़ी है, उससे पहले जो बच्चे थे कुछ दो दो महीने से वहाँ बोल रहे थे, फाइट कर रहे थे, उनकी पेमेंट भी नहीं आई हुई है, आज भी नहीं आई हुई है, तो ये क्या प्रोसीजर हुई?
जी। हम्म हम्म। कोई बात नहीं सर, जो अब सर मेरे को पता नहीं कि किस वजह से कहाँ रुका आपका वाला, मैंने क्योंकि मैं लीगल टीम से हूँ, मुझे पता नहीं रहता है कि ऑपरेशनली वहाँ क्या चल रहा है। अगर कहीं पर मेरी गलत।
ओके सर, तो फिर अगर आपको ये ऐसा तो नहीं है कि मैं आपको डिस्टर्ब कर रहा हूँ कोई जो इसके लिए जो बंदा है उसका नंबर दे दीजिए, मैं उनके साथ ये बात कर लूंगा।
नहीं नहीं सर, ऐसा कुछ नहीं है, ये भी मेरा। उनके नंबर ऑलरेडी आपके पास होंगे, कस्टमर केयर के नंबर होंगे। अब वो रिप्लाई नहीं कर रहे या वो ठीक से नहीं कर रहे, that's why you are chasing me.
कस्टमर केयर में बच्चे ने कस्टमर केयर में बात करके ही, सर बच्चे ने कस्टमर केयर में बात करके ही आपका नंबर दिया हुआ है, क्योंकि वहां तो कुछ लीगल कोई जवाब ही नहीं मिल रहा था।
कोई बात नहीं सर, आपको मेरे से तो जवाब मिल ही रहा है। तो मैं आप मेरे को ट्यूसडे वेडनेसडे तक आप मेरे को,
हाँ, मिल रहा है। नहीं, मुझे ये लग रहा है कि आपसे बात करके मैं आपको डिस्टर्ब तो नहीं कर रहा हूँ, मुझे ये लग रहा है, इसीलिए मैं आपसे पूछ रहा
नहीं नहीं सर, आप मेरे को लगेगा कि आप डिस्टर्ब कर रहे हैं तो मैं आपको सामने से बोल दूंगा, ऐसा कुछ नहीं।
हूँ। ओके। तो मतलब ये जो मैं आपसे बात कर रहा हूँ, ये लीगल प्रोसीजर अभी सही है कि आपसे ही ये हो जाएगा या मुझे किसी और से बात करनी पड़ेगी?
ठीक है सर। जी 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 जी। नहीं, किसी और की जरूरत नहीं पड़ेगी सर, मैं करवा दूंगा।
ठीक है, फिर तो ठीक है।
जी।
तो अब क्या आप मुझे बता रहे हैं सर?
मैं बता रहा हूँ ट्यूसडे वेडनेसडे तक आपका अकाउंट सेटल करके जो अमाउंट रिफंडेबल बनता है वो मैं आपको बता दूंगा, और उसके एक हफ्ते में मैं आपको डिसबर्स कराने के लिए ट्राई करूंगा।
हम्म। ओके। ठीक है सर, मैं ट्यूसडे वेनसडे मैं आपको कॉल करूँ या वहां से सामने से कॉल आएगा, ये बताइए एक बार।
ठीक है सर। नहीं, वो आप अगर मेरे को कॉल कर लेंगे तो बहुत अच्छा रहेगा, नहीं भी कॉल आए करेंगे तो मैं आपको जो भी आपका स्टेटस रहेगा वो आपको व्हाट्सएप पे मैसेज कर दूंगा।
जी। ठीक है, चलो मैं करता हूँ, चलो आप।
जी। जी।
ओके।
हाँ।